કાંઠા જિલ્લાના હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ ના રોજ ગુનાહિત વિશ્વાસઘાત અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની વિગત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે રણવીર સિંહ તથા અન્ય પાંત્રીસ સાહેદો છે એટલે કે કુલ છત્રીસ સાહેદોના રાષ્ટ્રીયકૃત બેંક અને નાણાકીય સંસ્થાઓથી વધુ પ્રમાણમાં વળતર આપવાનું કહી હાલના જે ફરિયાદના ફરિયાદીમાં ઉલ્લેખ કરેલ છ આરોપીઓ છે એ આરોપીઓ એમનું રોકાણ કરાવેલું એ રોકાણની રકમ છત્રીસ જણની થઈને એક કરોડ ચુમ્બાલીસ લાખ પંચાવન હજાર જેટલી થાય છે જેની તપાસ હાલ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે હાલ સુધી છત્રીસ રોકાણકારો પોલીસ સમક્ષ આવેલા છે અન્ય કોઈ રોકાણકારો પોલીસ સમક્ષ આવે તેઓની પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આરોપીઓ ક્રિપ્ટો કરન્સી માં રોકાણ કરવાનું કઈ વધુ વળતર મળશે છ થી સાત ટકા જેવું એવી લોભામણી જાહેરાત લાલચ આપી રોકાણ કરાવતા હતા હાલ સુધી જે આરોપીઓ હતા એમાંથી બે આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને એની વધુ તપાસ ચાલુ છે આરોપી શીતલબેન તથા વિપુલ સિંહ ની અટકાયત કરવામાં આવેલ છે